દશામાના વ્રતના છેલ્લા દિવસે નવસારી શહેરમાં માતાજીનો પરચો જોવા મળ્યો છે સ્થાપિત કરાયેલી માતાજીની મૂર્તિની એક તરફ ઘીનો ઢગલો થયો હતો એટલે માતાજીના ભક્તો આ ઘટનાને માતાજીનો ચમત્કાર માની રહ્યા છે નવસારી શહેરના કાલિયાવાડી વિસ્તાર નજીક આવેલા ફળિયામાં રહેતા એક પરિવારને માતાજીનો પરચો મળ્યો છે ફળિયા ખાતે રહેતા સુધા કહારે નવ દિવસ અગાઉ દશામાના વ્રતની શરૂઆત કરી હતી અને વ્રત માટે ઘરના મંદિરમાં દશામાની મૂર્તિ પધરાવી હતી નિત્ય માતાજીની પૂજા અર્ચના સુધાબેન અને તેમનો પરિવાર કરી રહ્યો હતો ત્યારે વ્રતના નવમા દિવસે સવારે એક કૌતુક સર્જાયું હતું માતાજીના દર્શન કરવા આવેલા આજુબાજુના લોકોએ માતાજીની સાંડણી ઉપર સવાર મૂર્તિની ડાબી તરફ ઘીનો ઢગલો જોયો હતો મારું નામ વર્ષા કહાર છે આજે દિવાસાના દિવસે અમે માતાજીની સ્થાપના કરી હતી ને માતાજીને જેવી આવડે એવી અમે સેવા ભક્તિ કરી હતી આજે નવમો દિવસ દસા માતાનો છે ને અમે જ્યારે પૂજા પાઠ કરીને થાળ ચડાવીને પછી અમે અમારા ઘરનું કામ કરતા હતા તો પછી ભક્તજન આવ્યા એમણે અમને જાણ કરી કે માને સાંજડીમાંથી શું નીકળે છે એટલે અમે દોડીને જોવા માટે આવ્યા તો આવીને જોયું તો ખબર પડી કે માને સાંઢીમાં સવારી છે ને માને સાંડવીના મુખમાંથી ઘી ઝરે છે થોડું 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 પછી અત્યારથી સવારે અગિયાર વાગ્યાનું ઘી ઝરે છે તો અત્યારે છ વાગ્યા સુધી ચાલુ હતું ભક્તજનો ઘણા આવ્યા હતા જોવા માટે એમનો મેળાવડો જાળું જ છે ધીરે ધીરે નાની કૃપા મારા પર થઈ તો હવે આજે અમે માના આશીર્વાદ પાઈમાં છે જે અંગે દર્શનાર્થીઓ સુધાબેનને જાણ કરતા સુધાબેન માતાજીની મૂર્તિ નજીક દોડી ગયા હતા જ્યાં જોડતા જ દર્શાવવાની સવારી સાંજણીના મુખમાંથી સતત ઘી ઝરી રહ્યું હતું

આરતી કરી ને પછી માતાજી ને થાળ ધરાવી મૂકી ને પછી અમે કામ માં પડી ગયા કામ માં પડી ગયા એટલે પબ્લિક પગે લાગવા આવે પગે લાગવા આવ્યા એ બેન લોકો કે કે આટલું બધું ઊભી ખાતી આવી અમે એમ કીધું ઊભી તો નથી મતો કઈ કે તમે જોવો તો ખરા ત્યારે અમે જોયું કે આટલું બધું ઊભી પડ્યું એટલે અમે જાણી ગયા કે માં આવ્યા કેટલા દિવસથી ઊભી પડે છે કઈ રીતે આજે પડી